જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના મહંત સામે સુરતમાં ફરિયાદ નોંધાઈ છે. વરાહામાં જે.કે. સ્વામી સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે 1.34 કરોડની છેતરપિંડીની ફરિયાદને લઈ ચકચાર મચી જવા પામી છે. આણંદમાં પોઈચા જેવો સ્વામિનારાયણ મંદિરનો પ્રોજેક્ટ બનાવવાના બહાને છેતર્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. 2016માં પ્રોજેક્ટ માટે જમીનનો સોદો કરવા 1.70 કરોડ પડાવ્યા હતા, તેમજ આણંદના રીંઝા ગામે નદીના કિનારે મંદિર બનાવવાની લાલચ આપી હતી. જમીન દલાલ સુરેશ ઘોરીએ ડોક્ટરને સંત જમીન ખરીદવા માંગે છે તેવું જણાવ્યું હતું. સુરેશે જમીન બતાવી સ્વામીના ખજાનચી સ્નેહલ નામના વ્યક્તિની ઓળખાણ કરાવી હતી. 1.34 કરોડ પરત ન કરતા ફરિયાદ. આક્ષેપ કરાયો છે કે 50 લાખ રૂપિયાની દલાલી સહિત 1.70 કરોડ ડોક્ટર પાસેથી જે.કે. સ્વામીએ પડાવ્યા છે. ડોક્ટરને જમીનનો દસ્તાવેજ પણ ન કરી આપ્યો અને ડોક્ટરે લોકો પાસેથી વ્યાજે રૂપિયા લઈ રોકાણ કર્યા હતા. ડોક્ટરે પોલીસ કાર્યવાહી કરાવતા સમાધાન કરી 36.75 લાખ પરત કર્યા હતા અને બાકીના 1.34 કરોડ પરત ન કરતા ફરિયાદ નોંધાવી છે.